મહીસાગર પોલીસ દ્વારા દારૂનો નાશ કરવામાં આવ્યો. ભારતીય બનાવટનો english દારૂનો જથ્થો પર બુલડોઝર ફેરવીને નાશ કરવામાં આવ્યો. મહીસાગર જિલ્લામાં પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. જિલ્લાના અલગ અલગ police સ્ટેશનમાં પકડાયેલ દારૂનો જિલ્લા નાયબ police અધિક્ષક તેમજ પ્રાંત અધિકારીની હાજરીમાં નાશ કરવામાં આવ્યો હતો.
મહીસાગર જિલ્લાના જુદા જુદા police સ્ટેશનમાં ગુનાના કામે english દારૂ પકડાયેલ, જે મુદ્દામાલ નાશ કરવા માટે સંબંધિત નામદાર કોર્ટો પાસેથી હુકમ મેળવી આજરોજ આ તમામ મુદ્દામાલો નાશ માટે જે લુણાવાડા પ્રાંત એડિશનલ કલેક્ટર પાટીલ સાહેબ, બાલાસિનોર પ્રાંત શ્રી ચૌહાણ સાહેબ અને સંતરામપુર પ્રાંત શ્રી પટેલ સાહેબ તેમના તેમજ તમામ મામલતદારશ્રીઓ, નશાબંધી અધિક્ષકના અધિક્ષકશ્રીઓ તેમજ તમામ police સ્ટેશન ઇન્ચાર્જો અને જે સંબંધિત કર્મચારીઓની હાજરીમાં આજે તમામ 36,323 બોટલો કિંમત રૂપિયા 53,54,374 રૂપિયાનો english દારૂનો મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે, જેમાં લુણાવાડા આરએનબી વિભાગના કર્મચારીઓ તેમજ ફાયર બ્રિગેડનો પણ સહયોગ લેવામાં આવેલ છે.